બે હજાર ચોવીસની ચૂંટણી માથે છે, બજેટ સત્ર માથે છે અને તે પહેલા ગુજરાતના રાજકારણમાં કેટલાય ટાઈમથી નવા જૂની થઈ રહી છે. હવે નવા જૂનીમાં એવું તો છે નહીં કે કોઈ ભાજપે કે કોંગ્રેસે કે આમ આદમી પાર્ટીએ ચૂંટણીની જાહેરાત પહેલા ઉમેદવારનું લિસ્ટ જાહેર કર્યું હોય, પરંતુ લિસ્ટ વિખાઈ જરૂર રહ્યા છે ભાઈ. જેને લડવાનું છે ક્યાંથી એ ખુદને ખબર નથી, કોણ બે હજાર ચોવીસ પહેલા કયા પક્ષમાં રહેશે એ પક્ષને પણ ખબર નથી, અને આવું ચાલી રહ્યું છે જાન્યુઆરીના પહેલા અઠવાડિયાથી. વાત છે પક્ષ પલટુઓની, વાત છે ભરતી મેળાની, અને સ્થિતિ એ છે કે આ ભરતી મેળામાં ચિહ્ન અને કલર ભલે પક્ષનો એક રહે, પરંતુ માથાઓ બીજા પક્ષના વધી જાય તો નવાઈ નહીં. નમસ્કાર, હું નિશીથ રાજ્યગુરૂ અને આપ જોઈ રહ્યા છો મારી વિશેષ રજૂઆત નિષ્કર્ષ. ભાઈ, વાત છે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની. હવે નવાઈની વાત એ છે કે આમ આદમી પાર્ટીની પણ વાત કરવી પડે, ભલે કદ્દાવર નેતાઓ વર્ષોથી કહેતા હોય કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નથી ફાવતો, પરંતુ ધીરે ધીરે ફાવી જાય છે. હવે ફાવી એવી એવી રીતે નથી જતો કે જીતી રહ્યા છે, ફાવી એવી રીતે જાય છે કે ઝાડુની ટોપી પહેરો, ચૂંટણી લડો, જીતો તો કેસરિયા કર લો, હારો તો વિરોધ કરી લો. છોડો, આમ આદમી પાર્ટીની વાત પછી કરીશું, વાત કોંગ્રેસ અને ભાજપની કરી લઈએ. ભાજપમાં છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો છે ભરતી મેળો. હવે આ ભરતી મેળો શબ્દ ગુજરાતના મીડિયા માટે પણ નવો રહ્યો નથી અને કોંગ્રેસના નેતાઓ માટે પણ નવો રહ્યો નથી. જ્યારે પણ એક બે કાર્યકર્તાઓને નેતાઓ આવે એટલે લખી નાખવાનું ભરતી મેળો, અને લખીએ પણ કેમ નહીં ભાઈ અમે, કારણ કે એક બે તો આવતા નથી. હવે આપ સમજો, ડિસેમ્બર જાન્યુઆરીથી શરૂ થયેલું આ Operation Lotus હેઠળ કેટલાય નેતાઓ ભાજપમાં સામેલ થઈ ગયા. કોંગ્રેસના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર અને સંગઠનના નેતાઓ પણ એક બાદ એક ભાજપનો કેસ પહેરી રહ્યા છે. હવે ભાજપના ખેસ પહેરવા પાછળની કહાની તો અલગ અલગ હોઈ શકે, પરંતુ મનસા તો એક જ છે ભાઈ, કે કદાચ ભાજપમાં જઈએ, ચૂંટણી જીતી જાય ભાજપ અને આપણને કંઈક ટિકિટ મળી જાય ને આપણું મેળ બેસી જાય તો સારું. બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધીની વાત કરી લઈએ તો વીસ કોંગ્રેસના ધારાસભ્ય ભાજપમાં જતા રહ્યા. વીસ, ટ્વેન્ટી, વીસમાંથી ભાજપે બારને ટિકિટ આપી, નવ જીતી ગયા, ત્રણ હારી ગયા.
આખી કહાનીનો સાર એ છે કે અગિયાર જે કોંગ્રેસ સાથે દગો કરી ભાજપમાં ગયા છે એ હવે જગ્યા શોધી રહ્યા છે. ખેર, હવે એ તો વ્યક્તિગત નિર્ણય થઈ ગયો પાછો કે ભાઈ અમારો નિર્ણય હતો ભાજપમાં જવું અને અમે ગયા અને અમે હવે ભોગવી રહ્યા છીએ. આ તો વાત એવી છે કે સહન કરતા હોય તો એ જાહેરમાં કહેવું કેમ, એ બધું પણ છોડ દો. વાત આવી જઈએ મૂળ ભરતી મેળાની. Operation lotus part two. બહુ સંક્ષિપ્તમાં કહું તો વર્ષ બે હજાર બે ત્રણથી શરૂ થયેલું આ operation lotus, unofficially operation lotus, કોંગ્રેસમાંથી એક બાદ એક વિકેટ પડવાની શરૂઆત થઈ બે હજાર બે ત્રણથી અને બે હજાર ચોવીસ ચાલી રહ્યો છે ને અત્યાર સુધીમાં નવાઈ લાગશે તમને, અત્યાર સુધીમાં લગભગ સિત્તેરથી વધારે કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપમાં છે. એક બે નહીં, મોટા નેતાઓ. એટલે મૂળ વાત તો એ છે કે હવે એ બહુ સમય દૂર રહ્યો નથી કે પંજાવાળા ભાજપમાં સદી ફટકારશે. હા, ભલે તમને વાક્ય સેટ થતું ન લાગતું હોય, પરંતુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં સદી ફટકારવા જઈ રહ્યા છે. હવે અમારી પાસે તો એ સિત્તેર નામ પણ છે, કેટલાક નામ અમે આપને સ્ક્રીન પર પણ દેખાડી રહ્યા છીએ, કેટલાક મોટા નામ છે. આ મોટા નામ પર એકવાર ફૂલ સ્ક્રીન અમે આપને દેખાડી અને એ મોટા નામ પર નજર કરી લો એટલે આપને આઈડિયા આવી જશે કે હું કોની વાત કરું છું. કુંવરજી બાવળિયાથી શરૂ કરો, Jawahar Chavda, Jayesh Radadiya, Narhari Amin, Raghavji Patel, Bau Kondhad, C K Raulji, Balwantsinh Rajput, Nimaben Acharya, Devji Fatepara, Brijesh Merja, J V Kakadiya, Alpesh Thakor, Hardik Patel, Devsinh Chauhan અને હજી એક બે છે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી, બે ત્રણ દિવસમાં જોડાઈ જશે, c j chavda જોડાઈ જશે. આવા સિત્તેરથી વધુ નેતાઓ છે, પણ મેં કેટલાક મોટા નેતાઓના નામ આપ્યા. હવે આ બધા એ નેતાઓ છે કે જેનું ભાજપમાં ગયા ને કલ્યાણ થઈ ગયું. કેટલાક એવા નેતાઓ પણ છે જેનો ભાજપમાં ગયા અને હવે રાજકીય વર્ચસ્વ ટકાવવાના પ્રયાસ ચાલી રહ્યા છે. ભાજપમાં ગયા પછી હવે એવો આરોપ તો ભાજપ પર હંમેશા લાગતા રહ્યા કે વોશિંગ મશીન છે. આરોપો લાગે એ ભાજપ નામના વોશિંગ મશીનમાં જાય એટલે બધા આરોપો સમાય ડાઘ છે ધોવાઈ જાય. પરંતુ મૂળ વાત તો એ છે કે હવે ભાજપ કોંગ્રેસ યુક્ત થવા માંડી છે. હવે એમાં ના પણ કેમ પાડવી અને ભાજપના એ અદના કાર્યકરો ના પણ કેવી રીતે પાડી શકે? આ પંદર સત્તર નામ સિવાય બાકીના જે પચાસ પંચાવન નામ વધ્યા છે, જો એના પર નજર કરો તો આપને અંદાજ આવે કે ભાજપમાં વર્ચસ્વ ધરાવતા કેટલાક નેતાઓ કોંગ્રેસમાંથી આવેલા છે. હવે ભાજપમાં તફાવત બહુ રહ્યો નથી કે મૂળ સંઘી છે કે એમનું મૂળ શું છે. કોંગ્રેસમાંથી આવે, ભાજપમાં જોડાય, વિચારધારાને અપનાવે એટલે ભાજપી.
તમે તો કદાચ ભૂલી પણ ગયા હશો, આ નામ નહીં દેખાડ્યા હોય કે આ શું આ ભાજપમાં રહેલા નેતા કોંગ્રેસના હતા? ઘણા બધા એ સવાલ પૂછશે કમેન્ટમાં કે શું કુંવરજી બાવળિયા પહેલા કોંગ્રેસમાં હતા, બાવકુ ઉંધાડ પહેલા કોંગ્રેસમાં હતા? એવા આ બધા એવા નામ છે જે તમે છેલ્લા પાંચ દસ વર્ષથી રોજ સાંભળો છો. એટલે જ અમે આજે આ નામ ચલાવ્યા કે આપને ખબર પડે કે આ બધા કોંગ્રેસના છે. જે અચ્છા, રાદડિયા પરિવાર, વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશ રાદડિયા કોંગ્રેસના હતા, ભાજપમાં આવી ગયા. ખેર, ભાજપમાં કોણ આવે છે કોણ જાય છે એ તો આપણને સૌને ખબર છે, પરંતુ મૂળ વાત એ છે કે ભાજપના જે સ્થાનિક નેતાઓ છે એમાં એક લોકચર્ચા વારંવાર ઊભી થાય કે યાર મહેનત અમે કરીએ, સીટ અમે બનાવીએ અને પછી કોંગ્રેસમાંથી કોઈ આવે ને તમે એને ટિકિટ આપી દો. હવે ભાજપ તો રહી શિસ્તબદ્ધ પાર્ટી, સામે બોલે કોણ? અને એનો ફાયદો પણ ભાજપને છેલ્લા વર્ષોથી મળી રહ્યો છે આ ડિસિપ્લિનનો. પરંતુ એનો મતલબ એવો પણ નથી કે આંતરિક અસંતોષ નથી. હોઈ શકે ભાઈ, વીસ વર્ષથી કોઈ એક નેતા પોતાની માટે પોતાના વિસ્તારમાં વિધાનસભા ટિકિટ માટેની જગ્યા કરે, પોતે નામ કમાય, કામ કરે અને પછી કોંગ્રેસના કોઈ નેતા આવે એ કદાવર થઈ જાય અને પછી એ જગ્યા પરથી એને ટિકિટ મળી જાય. કોઈને પણ દુઃખ થાય. હવે ક્લાસરૂમમાં ક્લાસ મોનિટર ફરે તો નાના બાળકોને દુઃખ થાય છે, આ તો નેતાઓ છે, દુઃખ તો થવાનું પણ કોઈ ખુલીને કહેશે નહીં. રહી વાત કોંગ્રેસની, ભાઈ હવે કોંગ્રેસની તો વાત શું કરવી? વિપક્ષ તરીકેનું ટેગ બચાવવાના પ્રયાસો છે. અર્જુનભાઈનું તો નામ ચાલે જ છે, અમરીશ ડેરનું પણ નામ ચાલે છે કે વહેલા મોડા એ પણ કેસરિયા કરશે. હાઉએવર, ભલે પછી એમણે ચોખવટ કરી દીધી હોય કે અમે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, સનિષ્ઠ કાર્યકર્તાઓ છે, પણ આ જે બધા નેતાઓ છે જે સનિષ્ઠ હોવાના દાવા કરતા હતા, અત્યારે હવે કેસરિયા કરી લીધા છે. આમ આદમી પાર્ટી તો હવે એમની માટે નફા નુકસાન જેવી તો કોઈ વાત છે નહીં. નુકસાન તો જરૂર છે. પહેલી વાર ઇનિંગમાં બેટિંગમાં ઉતર્યા, પાંચ વિકેટો મળી, હવે પાંચ વિકેટમાંથી પણ વિકેટ પડતી જાય છે. કોર્પોરેટર સુરતમાં માંડ માંડ કરીને ભેગા કર્યા હતા, હવે કોર્પોરેટર ખરી ગયા. મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે ભલે ભાજપમાં કોંગ્રેસનું સંખ્યાબળ વધતું હોય, પરંતુ આ દુઃખ દર્દ જ્યારે છલકાશે ત્યારે એનો ભોગ ભાજપ ખુદ બને તો નવાઈ નહીં. હાર્દિક પટેલનો આપને કિસ્સો યાદ હશે, જ્યારે હાર્દિક પટેલ ભાજપમાં આવવાના હતા અથવા તો એ ચર્ચા હતી, ત્યારે પણ ભાજપના જ કેટલાક પાટીદાર નેતાઓને મનદુખ હતું અથવા તો એ વાતનો સ્વીકાર સરા જાહેર કરતા હતા, ગમે કોંગ્રેસી નેતાને લાવો, હાર્દિક પટેલને ન લાવવા જોઈએ. હાર્દિક પટેલ આવી ગયા, વિરમગામથી ચૂંટણી જીત્યા અને અત્યારે શાંતિથી મત વિસ્તારના કામો કરે છે અને સંભાળે છે. અચ્છા, લીલી પેનથી સાઇન કરવાના ભરખા પણ એક નેતાને છે.
અલ્પેશભાઈ આપણા યુવા નેતા છે, ખોટું ન લગાડતા અલ્પેશભાઈ. ગાંધીનગરથી લડ્યા, કોંગ્રેસના હતા આ બંને નેતા, ગાંધીનગરથી લડ્યા, જીતી ગયા, પણ યાર મંત્રી મંડળમાં સ્થાન નહીં મળ્યું. અને આશા રાખીએ યુવા નેતા તરીકે તમને મળે સ્થાન, એમાં કોઈ વાંધો નથી. પણ આ બધા જ નેતાઓ કોંગ્રેસના છે અને ભાજપનો એક જે પ્લાન છે કોંગ્રેસ મુક્ત ગુજરાત ને કોંગ્રેસ મુક્ત ભારત, એમાં હવે કોંગ્રેસ યુક્ત ભાજપ થવામાં બહુ દૂર નથી. અને એમાં કંઈ ખોટું રાજકીય રીતે હોય પણ ન શકે કે કદાચ ભાજપમાં કોંગ્રેસના નેતાઓ સામેલ થાય ને લોકોના કામ થાય તો એમાં લોકોને કંઈ વાંધો હોવો જોઈએ નહીં. પરંતુ આ હકીકતથી વાકેફ આપ હોવા જોઈએ એ જરૂરી છે. હવે કોંગ્રેસ પોતાના કેટલા નેતાઓને બચાવી શકશે એ તો હવે આપણે ન કહી શકીએ. એક તો ખુદ શક્તિસિંહ પણ નથી કહી શકતા કે કેટલા નેતાને અમે બચાવી શકીશું, કારણ કે શક્તિસિંહ એકવાર દિલ્હી જઈને આવે અને પાછા આવે ને બે દિવસમાં ખબર પડે કે બે નેતા જાય છે. હવે આમાં શક્તિસિંહ પણ શું કરે? અને ભાજપના બે ત્રણ નેતાને બાદ કરતા બીજા નેતાઓને પણ ખબર નથી કોંગ્રેસના કેટલા નેતા અમારામાં આવવાના છે. એટલે આ તો પરિસ્થિતિ બંને બાજુ છે. ખેર, બે હજાર ચોવીસમાં છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાનો ભાજપનો નિર્ધાર છે અને એના જ ભાગરૂપે આ બધું થઈ રહ્યું હોવાની લોકચર્ચા છે ને એ રાજકીય એજન્ડા છે અને એ કંઈ નવો નથી, વર્ષોથી બાકી બધા પક્ષો કરતા આવ્યા છે. પરંતુ જનતાએ વિચારવાનું છે, નિષ્કર્ષ વાતનો છે કે જનતાએ વિચારવાનું છે કે તમે જે નેતાને ચૂંટીને મોકલો છો, જે વાયદા વચન પર તમે જે નેતાને ચૂંટીને મોકલો છો એ તમને વફાદાર રહે છે કે નહીં. પક્ષ કોઈ પણ હોય, લોકો મત નેતાનો ચહેરો જોઈને આપે છે ઘણી વખત. ત્યારે જો તમે કોંગ્રેસના કોઈ ઉમેદવારને મત આપ્યો, આમ આદમી પાર્ટીના ઉમેદવારને મત આપ્યો, પરંતુ એ શું તમારા વચનો પૂરા કરે છે એ વિચાર તમારે કરવાનો છે. આ કહાનીનો નિષ્કર્ષ આખરે નીકળે છે કે ભાજપમાં કોંગ્રેસનું સંખ્યાબળ વધે છે, એટલે કે કોંગ્રેસ યુક્ત થઈ રહી છે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓને મારી આ વાત કદાચ ન ગમે, પરંતુ હકીકત જે છે એ ખુદ ભાજપના નેતાઓ પણ જાણે છે. અને કોંગ્રેસ માટેનો આ નિષ્કર્ષ આ કહાનીનો એક છે કે સાહેબ, તમે નથી બચાવી શકતા તમારા નેતાઓને અને એની પાછળના કારણો આંતરિક મતભેદો છે. હવે અર્જુનભાઈ મોઢવાડિયાને શું દુઃખ છે એ આખું ગુજરાત જાણે છે. કેટલી વખત તેમણે મળવા માટેનો સમય માંગ્યો અને કેટલી વખત તેમને મળવા દેવામાં આવ્યા વરિષ્ઠ નેતાઓને, હાઈકમાન્ડને, એ પણ લોકચર્ચાઓ ચાલે છે. એમાં તમારો આંતરિક મુદ્દો ભલે રહ્યો, પરંતુ લોક નેતા તરીકે ચિંતા કરવી અમારી પણ ફરજ છે. અને રહી વાત આમ આદમી પાર્ટીની, તો ઈશુદાન ગઢવીને ખબર છે કે એમના પક્ષમાં શું ચાલી રહ્યું છે.
હવે કદાચ એવું કહે કે એક બે નેતા જવાથી આમ આદમી પાર્ટી તૂટશે નહીં, તો તો હવે સમય બતાવશે. પરંતુ ખેર, રાજકીય આવી ચર્ચાઓ, આવી પંચાયત આપણે કરતા રહીશું. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. નમસ્કાર.